મકાનમાં રાખેલ ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વોને અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે police inspector Shri C B Tandel P C B નાઓના તાબાના પોલીસને માણસોને પ્રોહી જુગાર અંગે બાતમી મેળવેલ સખળ સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હિતેન્દ્રસિંહ ગણપતસિંહ તથા મુકેશભાઈ ગોપાભાઈ નાઓના બાતમી હકીકત મળેલ કે સરદાર એસ્ટેટ પાછળ બીલીપત્ર સોસાયટી બાજુમાં આવેલ લક્ષ્મીનગરના મકાન નંબર પાંત્રીસમાં રહેતો નરેશ ઉર્ફે લાલુ ચૌહાણ નામનો ઈસમ પોતાના મકાનમાં ઇંગ્લીશ દારૂનો જથ્થો લાવેલ અને હાલમાં છૂટક વેચાણ કરેલ અને હાલમાં પણ આ ઈસમની પ્રવૃત્તિ ચાલુ જ છે. જે હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરી મકાનમાં રાખેલ ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટ્રેશન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.